સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં એક ગણપતિ પંડાલ પર પથ્થર પડવાની ઘટનાથી થોડા સમય માટે તંગદિલીનો માહોલ સર્જાયો હતો. જોકે પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને મામલો થાળે પાડ્યો હતો. ઘટનાના સીસીટીવી ફૂટેજની તપાસ કરતા એ હકીકત સામે આવી કે આ પથ્થર કોઈ ઈરાદાપૂર્વક ફેંકવામાં આવ્યો ન હતો, પરંતુ નજીકમાં ક્રિકેટ રમી રહેલા બાળકોથી ભૂલથી ફેંકાયો હતો. પોલીસ દ્વારા આ હકીકત સ્પષ્ટ કરવામાં આવતા સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. પોલીસે પરિસ્થિતિને વધુ વણસતી અટકાવવા માટે શાંતિ જાળવવાની અપીલ કરી છે.
આજ રોજ 29 તારીખના સાંજે 6 વાગ્યાની આસપાસ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હબીબ શાહ મોહલ્લા છે અને આ બાજુમાં સુથાર મોહલ્લા છે, તો ત્યાં આવેલ ગણપતિ પંડાલ ઉપર કંઈ પથ્થર પડ્યાની માહિતી મળેલ હતી અને તાત્કાલિક પોલીસ માણસો ત્યાં પહોંચતા સર્વેલન્સથી જોતા આજુબાજુના સીસીટીવી નાનકડા 7-8 વર્ષના બાળકો ક્રિકેટ રમતા જેવી મુવમેન્ટ કરતા હતા અને આનાથી ત્રણમાંથી એક બાળકોના હાથમાંથી પથ્થર છૂટીને ગણપતિના પંડાલના બાજુના પડદા ઉપર લાગી ગયા અને આ ત્રણેય બાળકોને એમના વાલી વારસ સાથે લઈને પૂછપરછ કરતા જાણ પડી કે આ લોકો 7થી 8 વર્ષના છે અને અત્યારે એરિયામાં શાંતિ બરકરાર છે અને પોલીસના માણસો ત્યાં હાજર છે. તો પોલીસ મીડિયા માધ્યમથી આજ હું મેસેજ કરવા માંગુ છું કે કોઈ અફવાઓ ઉપર બિલીવ નહીં.